હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સોયાબીન રાઈસ. સોયાબીન રાઈસ છે તે અત્યારે આ વરસાદમાં ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે અને તે બનાવવા એકદમ સહેલા છે, તે ઝટપટ પ્રેશર કુકરમાં જ બની જાય છે. તો આવો આપણે રેસિપી જોઈ લઈએ. આપણે અડધો કલાક માટે સોયાબીન પલાળી અને રાખ્યા હતા. આપણે અત્યારે પાણી નીચોવી અને લઈ લીધા છે. બે મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરી લીધી છે, બે મીડિયમ સાઇઝના બટેકા કટ કરી લીધા છે, થોડી લસણની કળી, ત્રણથી ચાર લીલી મરચી, થોડું મીઠા લીમડાના પાન અને એક મીડિયમ સાઇઝનું ટમેટું કટ કર્યું છે અને થોડો આખો ગરમ મસાલો લીધો છે, બે લાલ મરચાં અને બે તેજપત્તા લીધા છે. હવે આપણે ગેસ ઉપર એક કુકર મૂકી દઈશું અને આપણે રાઈસનો વઘાર કરી લઈશું. આ રીતના આપણે બે ચમચી જેવું તેલ લઈ લીધું છે. તેલ આપણું હલકું ગરમ થાય ને એટલે આપણે એમાં જે આપણે ગરમ મસાલો સાઈડમાં રાખ્યો છે, ગરમ મસાલામાં બે તેજપત્તા, બે લાલ મરચાં, સાતથી આઠ લવિંગ, સાતથી આઠ મરી, એક બાદિયા ફૂલ અને બે તજના ટુકડા લીધા છે. ગરમ મસાલો આ રાઈસમાં ખૂબ જ સરસ લાગે છે અને તેની ફ્લેવર છે તે ખૂબ જ સરસ આવે છે, એટલે ખાસ ગરમ મસાલો આ રીતના વઘારમાં ઉમેરવો. હવે આપણે એક ચમચી જેવું આખું જીરું એડ કર્યું છે. જીરું થોડું શેકાઈ જાય એટલે આપણે લસણની કળી એડ કરી દેવાની છે. લસણની કળી હલકી બ્રાઉન થવા લાગે એટલે મીઠી લીમડીના પાન એડ કરી દેવા. મીઠી લીમડીના પાન થોડા તેલમાં શેકાય એટલે આપણે ડુંગળી જે કટ કરીને રાખી છે તે એડ કરી દેવી અને સાથે જ આપણે લીલી મરચી એડ કરી દેવાની છે. લીલી મરચી એડ કરી અને આપણે ડુંગળીને થોડી તેલમાં સોતે થવા દેવાની છે. એકાદ મિનિટ માટે આપણે આ રીતના મિક્સ કરી અને ડુંગળીને તેલમાં સોતે કરી લઈશું. હલકી પિંકિશ ડુંગળી થઈ જાય ને ત્યાં સુધી આપણે એને સોતે કરી લેવાની છે. આ રીતના એકાદ મિનિટ માટે આપણે ફેરવતા જઈશું અને તેલમાં સોતે કરી લઈશું. હવે આપણે એમાં આ મીડિયમ કટ કરેલા બે બટાકા છે તેને એડ કરી દઈશું. બટાકા છે તેને આપણે આ રીતના એડ કરી અને એને પણ આપણે તેલમાં થોડા સોતે કરી લેવાના છે. આને પણ આપણે એકાદ મિનિટ માટે તેલમાં સોતે થવા દઈશું. હવે આપણે એમાં જે સોયાબીન છે એનું આપણે પાણી નીચોવી અને રાખ્યું છે એ આપણે એડ કરી દઈશું. સોયાબીન એડ કરી અને આપણે એક ચમચી જેવું મીઠું એડ કરીશું, જેથી સોયાબીન છે તે મીઠાને ઓબ્ઝર્વ કરી લે અને તેમાં ટેસ્ટ આવી જાય. સોયાબીનમાં બાકી કોઈ ટેસ્ટ હોતો નથી, મતલબ ટેસ્ટમાં તે મોડા હોય છે. હવે આપણે એમાં મીડિયમ કટ કરેલું ટમેટું એડ કરીશું અને સૂકા મસાલા એડ કરી દઈશું. દોઢ ચમચી જેવી હળદર એડ કરી છે, બે ચમચી જેવું લાલ મરચું પાવડર અને દોઢ ચમચી જેવું ધાણા જીરું પાવડર આપણે એડ કરવાનું છે. હવે આપણે આ બધા મસાલાને તેલમાં સોતે કરવાના છે. આ રીતના મિક્સ કરી અને આપણે બેથી ત્રણ મિનિટ માટે મસાલાને તેલમાં સોતે થવા દેવાના છે.
મસાલા તમે જોવો તો આ રીતના દેખાય છે. એ રીતના આપણે મસાલા એડ કરી અને તેલમાં આપણે સોતે કરી લેવાના છે. હવે આપણે એમાં પાણી એડ કરી દઈશું. અત્યારે મેં ત્રણ ગ્લાસ જેવું પાણી એડ કર્યું છે. પછી આપણે રાઈસ એડ કરી અને જો પાણીની જરૂર પડશે તો એકાદો ગ્લાસ એડ કરીશું. હવે આપણે આ પાણી ગરમ થાય ને ત્યાં સુધી આપણે રાઈસ છે તેને ધોઈ લઈએ. આ રીતના મેં જે ખીચડીના ભાત આવે છે ને એ લીધા છે. તમે અહીં બાસમતી રાઈસ પણ લઈ શકો છો. પણ આ રાઈસ સાથે છે ને આ પુલાવ એકદમ લચકાદાર થાય છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો બને ત્યાં સુધી આ રાઈસમાં બનાવવા, પછી તમને જે રાઈસ વધારે પસંદ હોય એમાં બનાવવા. રાઈસને આપણે બેથી ત્રણ વાર સાફ પાણીએ ધોઈ લીધા છે. હવે આપણે આને આ રીતના ગરમ પાણી થયેલા વઘાર છે તેમાં એડ કરી દઈશું અને હજી આપણે એક ગ્લાસ જેવું પાણી એડ કરીશું. હવે આપણે બધું બરાબર મિક્સ કરી અને અહીં થોડું ટેસ્ટ કરી લઈશું. મીઠું આમ તેમ હોય, વધારે ઓછું લાગતું હોય તો આપણે એમાં એડ કરી શકીએ. એ માટે આપણે અહીં થોડું ટેસ્ટ કરી લેવાનું છે. બધું જ બરાબર છે. હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી અને આપણે ત્રણ સીટી થવા દઈશું. એક સીટી હાઈ ફ્લેમ ઉપર અને બે સીટી લો ફ્લેમ ઉપર, એ રીતના આપણે થવા દેવાનું છે. સીટી થઈ ગઈ છે. આપણે પ્રેશર આઉટ કરી અને આપણે સોયાબીન રાઈસને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી એવું આપણો સોયાબીનનો પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને સર્વ કરી લઈશું. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થાય એવો આપણો સોયાબીનનો પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. તમે એને સોયાબીન રાઈસ, સોયાબીન ભાત, સોયાબીન પુલાવ કંઈ પણ કહી શકો છો. પણ આ ખાવાની ખૂબ જ મજા આવે છે અને આ રીતના વરસાદના વાતાવરણમાં ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા પડે છે. તો એકવાર આ રેસિપી જરૂર ટ્રાય કરવી.